તો જો આપણે કટલી ખોલી નાખવી. હા,
આમાં શેતનભાઈ જો આમ જો કેવી રમત કેરો પૂરો કરી નાખ્યો.
ના ના, આને શું કહેવાતું છે?
આપણે કઠોળ ખાઈને ખાઈને હવે કંટાળી ગયા છે, એટલે આજ આપણે દૂધા ખાવાના છે. ભાવ પકડી રાખજો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે વાડીએ. વાડીએ આપણે જે ડુંગળીનો રોપ સોંપ્યો હતો એમાં ખડ થઈ ગયું છે મોટું મોટું. તો આજે આપણે વાડીએ એને નીંદવા જવાનું છે. અને આપણે બહુ બે ત્રણ દિવસ એન્જોય કરી, મેં આમાં ફર્યા અને આમ ત્યાં ઘણી બધી જગ્યાએ એન્જોય કરી. હવે કામ કરવાનો સમય આવી ગયો એટલે હવે આપણે જવાનું છે આજે વાડીએ. અને આ દક્ષા તો જો ઘરના તાળું દેશે. આવવાનું છે ને તારે?
કોને આવવાનું જ હોય ને.
હે આવડે છે ને નીંદતા પાછું?
મને બધું કામ આવડે વાડીનું. આવડતું નહોતું પણ શીખી ગઈ. શીખવું તો પડે જ તે વાડી હોય એટલે.
તો જો તાળું મારી દીધું છે ઘરને તો. અને હવે
અમે સાઈ લઈ લીધી છે હાથમાં કુચી, કોક કુચી કે
હમ અને કાલે હું તમને એક વાત બીજી કરી દઉં કે કાલે અમે હાંજના જ્યારે ઘરે આવ્યા ને તો મારા મમ્મીએ મને એમ કીધું કે તમ તમને છે ને બે ત્રણ માણસ મળવા માટે આવ્યા હતા. તો અમે તો આ સબસ્ક્રાઈબર મળવા માટે આવ્યા હતા ને અમે તો થોડા હતા, તો અહીંયા મળીને વયા ગયા એવું થયું. તો હું બધાને પહેલાં કહી દઉં છું કે તમે ગમે ત્યારે મળવા આવો ને તો કાં અમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો અને કાં અહીંયા યુટ્યુબમાં કમેન્ટ કરી દેજો, એટલે અમને શું છે ખબર રહે એમ. અને અમે દર વખતે અમારે આવો જ પ્રોબ્લેમ આવે છે. દર વખતે જ્યારે સબસ્ક્રાઈબર મળવા આવે ને તો અમારે એમની ઘેર જ ન હોય કાં.
ખોટો તમારે ધક્કો થાય અને અમને પણ દુઃખ લાગે, કારણ કે ઠેઠ ક્યાંથી ઠેઠથી આવીને ઘરેથી વીઆઈ ગયા હોય તો અમને દુઃખ જ લાગે ને કા.
હમ તો સારું હાલો, તો હવે આપણે જઈ વાડીએ.
તો જો આપણે કટલી ખોલી નાખવી. આ છે અમારી કટલી વાડીની. અને કટલી તો ખોલવી પડે એમ જ છે. આપણે માલનું બહુ અત્યારે તકલીફ છે, બધાયને હશે જ તે, ભૂંદરાની કે ગાયોની બહુ બધાને તકલીફ છે. એટલે આપણે નળ છે લાંબી લાંબી. અને આ બાજુ છે અમારા ગામનું નેરું આવે આ બાજુ. અને આ બાજુ રસ્તો થોડોક ખરાબ છે ને સામે જો અશ્વિન ઊભા છે. હું તો છે ને ગાડીમાંથી ઉતરી ગઈ છું. અમારે આ બાજુ રસ્તો બહુ થોડોક ખરાબ છે. આપણે અરજી કરવાની જ છે, અહીંયા મસ્ત મજાનો રોડ બની જાય એવી. પછી અમારી થાર વહી જાય ને ઠેઠ સુધી. વાડીએ પોગી ગયા છીએ. તો અમે આમાં આયુષ હાટું ભાગ લાવ્યા છીએ અને આ છોકરા હાટું અમને ખબર જ હતી વાડીએ છીએ, એટલે અમે એના માટે ભાગ લાવ્યા છીએ. અહીંયા જો કામકાજ હાલે છે.
આમાં શેતનભાઈ જો આમ જો કેવી રમતું કરે, જોવો તો ખરા. અહીંયા આમાં જેને સોંપેલું છે ને પાણી ચાલુ છે ને એમાં આટામાં કા.
છોકરાને શું હોય નાવાની બળતરા હોય, ઈ ભલે ને એને કઈ એવું ન જોવાનું હોય કે આમાં હું કઈ વાવ્યું છે, આમ જો પાછા જાય છે.
વાવેલું છે ત્યાં જ જાય.
મારા પપ્પા અને મારા ભાભી બંને જો એટલે આપણને તુરિયા ઉતારે છે. તો આપણે ઢીંગલીએ જો આટલો કેરો પાડી નાખ્યો છે અને એટલે પગી ગઈ છે. કેવું કર્યું?
કેવું રહ્યું? હું સારું છું. વાડીનું કામ કરીએ એટલે ખાવાનું હાલે અને આમ મજા આવે, ઠંડો ઠંડો પવન આવે, દેશી પવન, એટલે કંઈક અલગ જ મજા આવે. અહીંયા તો ખાલી ભૂખ ન લાગે, ડુંગળી અને રોટલો હોય ને તોય હાલી જાય. ને ઘરે તો કેટલી ભાતનું વસ્તુ જોવે તારે વગા ભાવે
અહીંયા હું વાડીનું કામ કર્યું કે નહીં એટલે ખાવાનું વધારે હાલે નહીં.
વધારે હાલે. અને કઈ ચેનસા ન કરીએ, આ શાક નથી ભાવતું, ઓલું નથી ભાવતું ને ભૂખ લાગે એટલે પછી બધું હાલે. વાડીએ કંઈક ભૂખ જ અલગ લાગવા પડે.
આપણે મોટું મોટું જે ખડ છે ને એને વીણે છે, કેમ કે મારા પપ્પાએ એમ કીધું કે આપણે દાંતડી નથી મારવી, જે મોટું મોટું ખડ છે ને એને વીણી લ્યો. કેમ કે આમાં શું છે, રોપમાં બહુ મોટું ખડ નથી થયું, નાનું નાનું ખડ છે. જો તમને બતાતું હોય તો અવડું અવડું ખડ છે, એટલે આમાં દાંતડીની જરૂર નથી. મોટું મોટું ઉપર જે ખડ છે ને એને વીણવાનું કીધું. કેરો પૂરો કરી નાખ્યો?
ના ના, પૂરો નથી કર્યો, પણ હું અડધેથી પાછી વી આવીશું. આપણે ઓલ પાસે ભીનું અને કઈ ભીનામાં તો પગ દેવાય નહીં, અને દાંતળી મૂકી દીધી છે. અશ્વિને વાત કરી હોય કે ન કરી હોય એ કાંઈ મને ખબર છે નહીં. એ અમારા હાહરાએ ના પાડીશ કે દાંતળી મૂકજો, ખાલી હાથે હાથે મોટું મોટું ખડ કે અને આપણે નાનું બાળક હોય એને કેમ ઉજેરવી એવી જ રીતના રોપને ઉજેરવાનો હોય. હજી નાનો છે, ખાલી થોડોક પગ અડી ગયો હોય ને તોય તે પછી પડી જાય, પછી બીજા દિવસે તરત જ બળી જાય, એટલે આપણી મહેનત જાય પાણીમાં. એટલા માટે હવે આપણે બીજા પાળામાં વયા જઈએ. હજી જો આ પેલો કેરો અને પેલા કેરાનો પાળો લેતી હતી ને આ છે બીજો કેરો, બીજા કેરાનો પાળો લેવાનો છે મારે. આને શું કહેવાતું છે? અમે તો સૈયા કહીએ છીએ, બીજા તો શું કહેતા હોય, બધા અલગ અલગ ભાષામાં જ કહેતા હોય. હું જાય નકરા જ સૈયા છે અને અડધું ખડ છે. એ બાપા, કાંઈક આંખમાં પડ્યું જોવો તો, શું ખબર?
શું પડ્યું? કાંઈ ના, લાલ થઈ ગઈ ટમેટા જેવી
લાલ થઈ ગઈ, થોડી પડી.
ધૂળ પડી.
હા
તે ખેતરમાં તો આવું બધું હાલ્યા જ કરે.
એ કઈ ગણ કરવાનું ન હોય, એ વયું જાય કા. આ સવાડી આવીને બહુ કામ કર્યું છે. આપણે રોપના કેરા છે સાત, એ તમને બધાને વ્લોગમાં બતાવેલા જ છે. એના પાળે પાળે મેં બધે ખડ લઈ લીધું છે અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે બાજુ જવાનો. એટલે ટાઈમ થઈ ગયો છે એટલે મને એક વસ્તુ યાદ આવી ગઈ છે. આયુષને દાંત આવે છે, એટલે આયુષ તો બહુ કઠણ કપાળનો છે, એટલે દાંત આવે છે ને એટલે બહુ કેવરાવે છે. તો આપણે છે ને અઢી ટહર આપણે લીમડાની, આ છે કડવો લીમડો, કોક પાતું હોય કોક ન પાતું હોય એ તો કાંઈ ખબર નહીં મને, પણ અમે આવું કરીએ છીએ એ અમને ખબર છે.
એટલે આ કોને તારે પીવાનું છે?
મારે નહીં, આયુષને દાંત આવે છે ને એટલે આયુષને પાવાનું છે.
તો
હું જો
એટલે જે જે નાના છોકરાને દાંત આવતા હોય એને આનું લીમડાનું પાણી કરીને પાવાનું એમ.
હા, આને વાટીને પાવાનું. અઢી ધાણા, ઓલા આપણે ધાણા જીરુના ધાણા આવે છે કે નહીં આખા, એવડા એ અઢી ધાણા અને અઢી લીમડાની ટહેર.
હા બરાબર. હા
આ કૂણા પાન લેવાના આપણે, આ ટહર કહેવાય, હું લીમડાની ટહર જો અહીંયા હશે.
આવડી આ છે જે ઉપલું એ
હા હા, કોળેલા પાંદ હોય તો અહીંયા.
બરાબર. અને એને બંનેને મિક્સ કરીને છોકરાને પાઈ દેવાના.
હા, વાટી આપણે વાટી નાખવાનું અને વેવણું પાટલી હોય તો એની માથે આપણે થોડુંક પાણી નાખીને આપણે ઘૂંટી નાખવાનું. પછી વાટકીમાં લઈને પછી પાઈ દેવાનું. પીવે તો નહીં જ તે, બાળક થોડુંક પીવે, આપણે ન પીએ કે બાળકની તો અલગ જ વાત રહી છે, આપણે ન પીએ કે. પણ જે આ પાયું હોય ને તો ફટાફટ દાંત ફૂટવા મળે અને બહુ કેવરાવે નહીં. નકર અત્યારે તો છોકરાને, મારે હું આયુષની જ વાત કરું છું, કોઈની વાત નથી કરતી, ઝાડાય બહુ થઈ જાય અને તાવ પણ બહુ આવી જાય છે. એટલા માટે આ પાવી એટલે એટલો ફાયદો થાય.
આપણે કઠોળ ખાઈ ખાઈને હવે કંટાળી ગયા છીએ, એટલે આજ આપણે દૂધા ખાવાના છે. દૂધા દૂધા ખાધે આવે બુધા, એટલે આજ તો આ દૂધી બનાવવાની છે. કા હાલે લઈ લે, મસ્તીનું બનાવજે સારું.
દૂધી ખવાય તો બુદ્ધિ આવે,
માનું નથી છે તારે નથી.
મારે નથી તને.
મારા આયુષભાઈ કેવા રમે જો, ખડમાં રમવાની મજા આવે કા આયુષ? અરે વાહ વાહ, શું કરે છે દીકો?
તો અમે વીએસી મારા જેઠના વાડીમાં બકાલું વાવ્યું છે, ત્યાં તમને બધાને બતાવેલું જ છે. આ નાનું નાનું બકાલું હતું ત્યારે અને ફૂલ પણ ઉઘડેલા હતા. તો અત્યારે ભીંડો આવ્યો છે કે નથી આવ્યો એ આપણે જોઈ લઈએ. અને હવે તો લગભગ આવી જ ગયો હશે, આવી ગયો છે નહીં. આટો મારવી. વાવ, એકદમ મસ્ત છે. તમે બધા જોતા દશો, બે ભીંડાની શીંગું છે, એમ આપણે આંટો મારવો પડે એટલે શાક થાય એટલો તો જડી જ જાય. વાડી એટલા માટે ધારી હું બકાલું ન હોય એટલે શેઢા ફરતો આંટો મારી એટલે એકાદું શાક તો જડી જ જાય આપણને. મેં ઘરે જતા હતા તે અશ્વિન કે આ જો ભમરા ઉડે. મેં કીધું ભમરા નથી, વાણિયા છે. અત્યારે તો અત્યારે તો વાણિયા બહુ જ ઉડે છે. હું જો દિયાત્મસ ને એટલે વધારે જ હોય.
વાવ પકડી રાખજો, મૂકી ન દેતી નકર મને વાગશે.
મેં અને મારા આયુષ્ય બંને વાળો પકડેલો છે. તમ તાર વૈયો બિંદાસથી દિલ ખોલીને.
એટલે આમાં શું છે, અહીંયા તાર ફેન્સિંગ છે ને, એટલે આપણે નીચે અહીંયા ઝૂકીને હાલવું પડે. એટલે અહીંયા વાવ ફેન્સિંગ મેં કીધું હોય ને તો આપણે લેવા દેવા ખોજી જાય કપા. કા
તું મારા ડેડીને કહો
ક્યાં
તાર ફેન્સી થી નીચે આવતા રે.
તાર ફેન્સિંગ થી નીચે આવતા રે. બોલતા શીખાય, બોલતા શીખાય, બોલતા શીખાય.
અહીંયા આવો આવો આવો, એક વાત કહું. કંટોલા કંટોલા કંટોલા,
કંટોલાનું શાક આપણે હવે નથી ખાવું, કેમ કે આપણે બહુ ખાધું.
અહીંયા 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 નકરા જ કંટોલા છે અમારી વાડીએ.
હમ
આવો બધા કંટોલા ખાવા.
તો એ આવશે બધા હો ને, બધાને દઈ દેજે તું. બાકી મારે કંટોલાનું શાક ખાવું નથી હવે, કેમ કે આપણે હવે ધરાઈ ગયા છે કંટોલાનું શાક ખાઈ. લગભગ બે થી ત્રણ વાર આપણે કંટોલાનું શાક ખાઈ લીધું. અમારા ગામડાવાળાને તો શું છે, કંટોલાનું શાક આઈને પર મળી રહે. તમે સિટીવાળા ન મળતું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને.
એને મળી રહેતું હોય, વાત કહું તમને, એને રહેતું હોય એને આપણે બધા ગામડામાંથી ઘણા ખરા ઈ જ ધંધો કરતા હોય.
હે હા,
આ બધે ઉતારી પછી હેડમાં લઈ આવે.
હા, પણ એ ઈવડાના ભાવ બહુ વધારે પડતો હોય ને, તમને ભાવ બહુ વધારે.
હા, અને અમારે તો હાવ મફત,
હા હમ આપણ આપણને તો હાવ ફ્રીમાં. જો આ અહીંયા જો કંટોલાના જ વેલા છે, આ બધી આખી વાડે કંટોલાના જ વેલા છે, હાવ ફ્રીમાં મળી રહે કાં.
અમારે કે વાવવાના જ ન હોય, બસ એક આંટો મારો એટલે કંટોલા મળી જ રે. આગળ કીધું જ છે મેં તમને, શેઢા ફરતો આંટો મારો એટલે કાંઈક ને કાંઈક બકાલું મળી જ રે એક ટકનું.
તો કાંઈ નહીં, હાલો હાલો તો હવે છે ને આપણે ઘર તરફ ચડાઈ કરશું.
બે ઘરે તાળા માર્યા છે, બધા વાડીએ તો તમે બધા જોયું જ હશે.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘેરે અને ઘેરે હવે આવીને ખાવાનો પ્લાન કાંક કરશું. દક્ષા આપણને કહે કે આજે હું જમવામાં રસોઈ બનાવે છે, શેનો પ્રોગ્રામ છે?
બુદ્ધિ નથી.
બુદ્ધિ નથી એટલે દૂધીનો દૂધી ન બનાવતી હોય અને મને જરાય નથી ફાવતી દૂધી યાર, પ્લીઝ.
હા, ના ના, તો બીજું કઈ બકાલું છે જ નહીં એટલે દૂધી જ કરવી પડશે. અને દૂધી ન ખાઈ હોય તો પાલીતાણા હાલો.
એટલે પાલીતાણા હું મંચુરિયન ખાવા જવાનું?
હા, દૂધી ન ખાઈ હોય તો પછી એનું બીજું જ કઈક કરવો જ પડે ને રસ્તો.
પૈસા પૈસા તું આપીશ?
કોણ હું?
હા,
ના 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 ના, હું ક્યાંથી આવું?
પૈસા દેવાનું થાય ને તે માણસ ગમે ના પાડવા માટે, કોને ખબર શું પ્રોબ્લેમ પૈસા અરે આવતો હોય છે. પૈસાની વાત આવે ને તે ભાઈબંધ દોસ્તારો બધા એમ કે મારી પાસે નથી, મારી પાસે નથી. માણસને પૈસા જ વાલા છે નહીં? તમે કમેન્ટ કરીને કહેજો માણસને શું વાલું હોય, પૈસા જ વાલા. અને બધા પૈસા હાટું જ કામ કરે. અને એમ યુટ્યુબમાં તે સમજી જાય તમે કા,
તો તમે શું લેવા વિડીયો બનાવો છો?
એટલે આપણે પૈસા હાટું નથી બનાવતા હોય. તમે ભલે આપણે માણસ એવું સમજતા હશે કે યુટ્યુબમાં માણસ પૈસા માટે કામ કરતા હોય, પણ એવું જરૂરી નથી. પૈસા માટે કામ કરીએ એ તો સ્વાભાવિક છે, પણ માણસનો પ્રેમ મળે, બધા મળવા આવે, આપણે સેલિબ્રિટી જેવું બની જાય. પછી યુટ્યુબ આપણને, હા યુટ્યુબ આપણને શું છે, દોલત શોહરત ઇજ્જત બધું આપે, આપણું માન વધી જાય ને આપણે આમ બધી ગયા હોય તો આપણને મને એમ કે આ વિડીયો બનાવે યાર, એટલે આમ મજા આવે એમ.
આપણે આબરૂ વધે એમ,
હું એ
આપણને બધા જોવે એમ કે આ જો વિડીયો વાળા જાય, વિડીયો વાળા જાય. અમને બધા કે જ છે ગામમાં નીકળવી તોય તે, અને ક્યાંક બાર ગામ ધામે કે ગમે ત્યાં ગયા હોય કે જ તે. તો કેવા વાળા તો ભલે ને કેતો બિચારા, ઈ તો રાજી થશે કે નહીં થાય.
અને સારું હાલો તો હવે છે ને આપણે આ વિડીયોને કરી દઈએ હવે એન્ડ. અને આજ તમારે બધાને દૂધી ખાવી હોય તો વહી આવજો અમારા ઘેરે. તો આપણે હવે આ વિડીયો કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.